નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના બિકાનેરથી વર્ચ્યુઅલી ભારતના અઢાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના છ્યાસી જિલ્લાઓમાં એકસો ત્રણ પુનઃવિકસિત અમૃત સ્ટેશનોનું ઉદ્ઘાટન કર્યું. રાજસ્થાનની વીરભૂમિ બિકાનેરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂર મુદ્દે હુંકાર કર્યો, આતંકવાદને નાશ કરવા માટેના ભારતના સ્પષ્ટ વલણ વિશે જણાવ્યું. આજે કેસની સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે ઈડી અને સરકારને ફટકાર લગાવી. ભારતના મુખ્ય ન્યાયાધીશ બી આર ગવઈએ કહ્યું કે ઈડી બધી સીમાઓ પાર કરી રહી છે, સરકાર દેશના ફેડરલ સ્ટ્રક્ચરનું સંપૂર્ણપણે ઉલ્લંઘન કરી રહી છે. ahmdabad મેટ્રોની વસ્ત્રાલથી થલતેજ રૂટની મેટ્રો રેલ સેવા ટેકનિકલ ખામીના કારણે બંધ કરવામાં આવી હતી, જેને કારણે મુસાફરોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ahmdabadના ગુરુકુળ વિસ્તારમાં આવેલા પૂર્વી ફ્લેટ્સમાં આગ લાગવાની ઘટના બની હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નહીં. મનરેગા કૌભાંડ મામલે મુખ્યપ્રધાનના એક કાર્યક્રમમાં રજૂઆત કરવા જતા રાજુ કરપડા સહિત આગેવાનોની સુરેન્દ્રનગરના લીંબડીથી અટકાયત. બોલીવૂડના સુપરસ્ટાર સલમાન ખાનની સુરક્ષામાં ફરી ચૂક, વાહનની આડમાં ઘૂસવાનો પ્રયાસ કરનાર છત્તીસગઢના જીતેન્દ્ર કુમાર સિંહની બાંદ્રા પોલીસે ધરપકડ કરી. તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.